નમસ્કાર, હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરમાં મલા ગાંધી કોલેજ કેમ્પસની Shri B M Shah College of Pharmacy college વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપીને વિદ્યાર્થીઓના ઉજ્જવળ કારકિર્દી બનાવતી ડિગ્રી ફાર્મસી કોલેજ આયોજિત એન્યુઅલ ડે અને કલ્ચર ઇવેન્ટ સેલિબ્રેશન મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહની અધ્યક્ષતામાં યોજાયો હતો. સ્વામી વિવેકાનંદના "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના સૂત્ર સાથે અને વિશ્વ મહિલા દિવસે આમંત્રિત મહેમાનોએ કોલેજની દીકરીઓને શાલ ઓઢાડીને મહિલા દિવસની ઉજવણી કરી હતી. એન્યુઅલ ડેની ઉજવણીમાં કોલેજના વિદ્યાર્થીઓએ શિક્ષણ, રમતગમત, યુનિવર્સિટી કક્ષાએ અને વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ ઉજ્જવળ કારકિર્દીની સિદ્ધિઓ હાંસિલ કરી છે તેવા 10 વિદ્યાર્થીઓને શિલ્ડ, મોમેન્ટો અને સર્ટિફિકેટ આમંત્રિત મહેમાનોના હસ્તે અર્પણ કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કલ્ચર ઇવેન્ટ સેલિબ્રેશનમાં વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં 12થી વધુ વિવિધ કૃતિઓ રજૂ કરીને સ્ટેજ ગુંજવી નાખ્યું હતું અને ડાન્સ, ગરબા અને વિવિધ સંગીતના તાલે કોલેજના વિદ્યાર્થીઓ મન મૂકીને ઝૂમ્યા હતા અને વાર્ષિક ઉત્સવની મોજ માણી હતી.
હેલો, મારું નામ ખુશી અમિતભાઈ પટેલ છે. હું અહીંયા આ કોલેજમાં એમ ફાર્મની લાસ્ટ યરની સ્ટુડન્ટ છું. મેં બી ફાર્મ બી અહીંયાથી જ કમ્પ્લીટ કર્યું છે અને અત્યારે મારું એમ ફાર્મ ચાલે છે ક્વોલિટી એશ્યોરન્સમાં. આજે એન્યુઅલ ડે હતો તો પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનનું બધું હતું, એમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે. મારે એ કહેવું છે કે કોલેજમાં જે સિસ્ટમ છે કે જે દરેક વ્યક્તિને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરવાની, મેડલ આપવાની, કેશ પ્રાઇઝ છે, સર્ટિફિકેટ, એ દરેક સ્ટુડન્ટ્સને વધારે ઉત્સાહિત કરે છે કે નેક્સ્ટ ટાઈમ વધારે મહેનત કરે અને વધારે સારો રેન્ક આપે. અને ફેકલ્ટીઝ અને પ્રિન્સિપલ સરની વાત કરું તો એ ઓલવેઝ અમારા હિતમાં જ ચાહે છે અને દરેક વસ્તુમાં એટલો સપોર્ટ કરે છે. જેમ કે અત્યારે હું એમ ફાર્મ કરું છું તો મારે એમ ફાર્મના લાસ્ટ યરમાં ઇન્ટર્નશીપમાં આવે તો એ વખતે બી એ લોકોનો એટલો ફૂલ સપોર્ટ હોય છે. So thank you so much for all this.
આજે મહિલા દિવસ, શું કહેશો?
શું?
મહિલા દિવસ છે આજે, શું કહેશો?
હા, આજે એક સ્પેશિયલ દિવસ છે કે ઇન્ટરનેશનલ વુમન ડેઝ છે, તો એના આજના દિવસે વુમન ડેઝ બી છે અને એલ્યુમિનિયમ બી બોલાયા છે અને અમારા જેવા જે લોકોનો ફર્સ્ટ રેન્ક આવ્યો હોય, સેકન્ડ આવ્યો, એ લોકોને મેડલ્સ બી આપ્યા છે. તો સો બહુ જ સારી વસ્તુ છે અને બધાને, જેટલી બી વુમન્સ છે એ બધાને હું એવું કહેવા માગીશ કે હેપી વુમન્સ ડે.
25 છે, જે હેપી ઇન્ટરનેશનલ વુમેન ડે છે, તો હું બધાથી પહેલાં બધાને ઇન્ટરનેશનલ વુમેન ડે વિશ કરીશ. આજે અમારા બીએમ શાહ કોલેજમાં એન્યુઅલ ડે રાખવામાં આવેલો છે, જેમાં અમને બધાને પ્રાઇઝ મળેલ છે. મેં મારું બીફાર્મ અને એમફાર્મ બંને આ જ કોલેજમાંથી કર્યું છે અને મારો અહીંયાનો જે સ્ટાફ છે એ લોકોનો બહુ જ સપોર્ટ મને મળ્યો છે. મારું બીફાર્મ બી કમ્પ્લીટ કર્યું, એમાં ફૂલ સપોર્ટ મળ્યો છે મને સ્ટાફમાંથી અને એમફાર્મ મારું કમ્પ્લીટ કર્યું, એમાં બી બહુ જ સારો સપોર્ટ મળ્યો છે. તો હું કહીશ કે બેસ્ટ કોલેજ જે કહેવાતી હોય એ બીએમ શાહ કોલેજ કહેવાય છે. સો આગળ બી સારી કોલેજ ચાલશે અને બધું સારું રહેશે એવી મારી ઈચ્છા છે. તો thank you so much, BM Shah કોલેજ.
કોઈ યાદગાર પ્રસંગ તમારો કોઈ?
કોલેજમાં?
એવા તો બહુ બધા યાદગાર છે મારા અહીંયાના, બટ એમ કહી બી ના શકું કેટલા બધા થયેલા છે એક્સપિરિયન્સ મારા અહીંયા. બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો મારો આ કોલેજમાં. તો હું બધાને કહેવા માગું છું કે BM Shah is the best college.
સમારંભના મુખ્ય વક્તા જીઓન બાયોટેક પ્રાયોગિક લિમિટેડના ડિરેક્ટર કૃષ્ણકાંત ભલોડિયા અને કામધેનુ યુનિવર્સિટીના ડિરેક્ટર ડોક્ટર ભાવિક પટેલે વિદ્યાર્થીઓની શિક્ષણથી સફળતા સુધીની સફર માટે સંઘર્ષ, શિસ્તતા, ઉજ્જવળ કારકિર્દી બનાવવાની મહત્વની બાબતોની રજૂઆત કરી હતી. ફાર્મસી કોલેજના કાર્યક્રમમાં એન્યુઅલ ડેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ યુનિવર્સિટીમાં ક્રમાંક પ્રાપ્ત કરેલા 12 વિદ્યાર્થીઓને શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ 2025ના એન્યુઅલ ડેના પ્રારંભે ડિગ્રી ફાર્મસી કોલેજ મોડાસાના પ્રિન્સિપાલ ડોક્ટર અલ્પેશભાઈ પટેલે મંડળના પ્રમુખ, આમંત્રિત મહેમાનોને શાબ્દિક સ્વાગત કરીને ફૂલછડી અને મોમેન્ટો આપીને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ ડિગ્રી ફાર્મસી કોલેજના ડોક્ટર અમિતભાઈ જોશીએ વર્ષ 2024-25નો અહેવાલ રજૂ કરીને કોલેજના વિદ્યાર્થીઓએ મેળવેલ સફળતાની પ્રશંસા કરી હતી. એન્યુઅલ ડે અને કલ્ચર ઇવેન્ટ સેલિબ્રેશનમાં વિવિધ કોલેજના પ્રિન્સિપલ, ડિગ્રી ફાર્મસી કોલેજના અધ્યાપકો, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓએ એન્યુઅલ ડેની દબદબાભેર ઉજવણી કરીને યાદગાર બનાવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Good morning. મારું નામ ખાંડ મિતુલ કુમાર હર્ષદભાઈ છે. આજે 8 માર્ચ એન્યુઅલ ડે ઉજવાયો છે મોડાસા બીએમસીપીઆર કોલેજમાં. અહીંનો હું વિદ્યાર્થી છું. બીફાર્મ અને એમફાર્મ મેં અહીં જ કર્યું છે કમ્પ્લીટ. બહુ સારો એક્સપિરિયન્સ છે મારો. બધા સ્ટાફ, પ્રિન્સિપાલ શ્રી, બધાનો ખૂબ ખૂબ સપોર્ટ છે. મારા ડિપાર્ટમેન્ટના ક્યુએ, જે મેં એમફાર્મ કર્યું છે, ક્યુએ ડિપાર્ટમેન્ટના મારા સર શ્રી જોશી સર, એ બહુ સપોર્ટ આપ્યો અમને, બહુ સાથ સહકાર આપ્યો. એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું. અત્યારે હું કરન્ટલી એક સારી પોઝિશન ઉપર છું, જે હું સ્પેશિયલ thank બધા કોલેજવાળા, મારા પ્રિન્સિપાલ સર અને મારા જે ગાઈડ હતા ક્યુએમાં, એમને કરવા માગું છું.
નામ કૃષ્ણકાંત પટેલ, ઝિયોન ગ્રુપ ઓફ કંપનીઝ કરીને અમારી કંપની છે, એના હું ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર છું. અમે લોકો એન્જિનિયરિંગ, ફાર્માસ્યુટિકલ, કન્સ્ટ્રક્શન, માઇનિંગ ઇન્ડસ્ટ્રીમાં છીએ અને ફાર્માસ્યુટિકલમાં અમારું 70થી વધારે દેશમાં એક્સપોર્ટ છે. તો આજે જે મને આમંત્રણ મળ્યું આ બીએમસીપીઆર કોલેજ વતી, મોડાસાનું જે કેમ્પસ છે ખૂબ જ સારું, 15 કરતાં પણ વધારે કોલેજ જ્યાં રન થઈ રહી છે, અત્યારે ચાલી રહી છે અને હજારો સ્ટુડન્ટ્સને એમનો લાભ મળી રહ્યો છે, એ જોઈને ઘણો આનંદ થયો. માનનીય શ્રી મહેન્દ્રભાઈ સાહેબ, ડૉક્ટર ઘનશ્યામભાઈ સાહેબ અને સમગ્ર ફેકલ્ટીગણ વતી હું એમનો મારા વતી ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર પ્રગટ કરું છું. તથા આજે જે દેશને જરૂર છે એવા યુવાઓનું જો નિર્માણ થઈ શકતું હોય અને આપણી મોડાસા કેમ્પસ જો એમાં યથાશક્તિ યોગદાન રૂપે આવા યુવાનોનું જો નિર્માણ થઈ શકતું હોય તો ભારત અને વિશ્વગુરુ બનતા કોઈ અટકાવી નહીં શકે, એનો મને પૂર્ણ વિશ્વાસ છે. તથા સ્ટુડન્ટને પણ આજે મેં એ જ વાત કરી કે આપ જે પણ કાર્ય કરો એમાં રાષ્ટ્રને પ્રથમ રાખો.
દેશને પ્રથમ રાખો, દેશનું પોતે વિચારો, પોતાની ફરજો વિશે પહેલાં વિચારો, નહીં કે આપણો હક જતાવવાની વાત. હક જતાવવો, આપણો હક મેળવવો એ બધી વેસ્ટર્ન ફિલોસોફી અને પાશ્ચાત્ય સંસ્કૃતિની નિશાની છે. ભારતની સંસ્કૃતિ તો ત્યાગની સંસ્કૃતિ કહેવાય. ભારતની સંસ્કૃતિ એટલે બલિદાનની સંસ્કૃતિ, આપવાની સંસ્કૃતિ. તો જ્યાં સુધી હું મારા તરફથી હું શું આપી નથી શક્યો અથવા તો શું આપી શક્યો એ પહેલાં વિચારવું, નહીં કે મને દેશે શું આપ્યું અને દેશ મને શું આપશે. તો આ જ જે વિષય છે અથવા આ જ સંદેશ છે હું બાળકોને પણ આપવા માગું છું. અને ભવિષ્ય ભારતનું નિર્માણ કરવું એમના જ હાથમાં છે. આપણા યુવાનો જ આપણું ભવિષ્ય છે. ભવિષ્યનું ભારતનું નિર્માણ એમના હાથમાં છે.
સાહેબ, વિદ્યાર્થીઓના શિક્ષણના સક્સેસ સુધી શું, કેવી જર્ની?
પાછો કહેશો ક્વેશ્ચન?
વિદ્યાર્થીઓનું જે શિક્ષણ છે એને એમનું સક્સેસ સુધી શું એમને મોટિવેટ કરશો તમે?
વિદ્યાર્થીઓના શિક્ષણથી એના સક્સેસ સુધીની જર્નીમાં હું એટલું જ કહીશ કે અત્યારે જે પણ તમારા હાથમાં આવ્યું છે, માની લો ભણવાનું છે, કોઈ ફાર્મસી કરે છે, આપણી આ કેમ્પસમાં ઘણી બધી કોલેજો છે, બીએડ છે, એમએડ છે, એમએસસી IT છે, બીફાર્મ છે, ડીફાર્મ છે. તો હવે જે પણ આપણે કોર્સમાં આપણે ભગવાને નિમિત્ત બનાવ્યા છે, આપણને જે પણ કોર્સમાં એડમિશન લીધું છે, તો એ કોર્સની અંદર આપણે આપણું પોતાનું સર્વસ્વ આપીએ. ગીવ your best જેને કહેવાય ને, 100% આપણે પોતાની જાતને એમાં ઝોકી દઈએ, આપણે પોતાની જાતને સમર્પણ કરીએ. તો હું છોકરાને એટલું કહીશ કે અત્યારે તમારા હાથમાં જે આવ્યું છે ને એને સંપૂર્ણપણે નિભાવો, એમને પૂરેપૂરું તમારું આપો. પછી કર્મ કરી અને ફળ ભગવાનની ઉપર છોડો. કર્મણ્ય વાતિકારસ્તુ મા ફલેષુ કદાચન. ભગવાનની ઉપર તમે કર્મ કર્યા પછીનું ફળ એમની ઉપર છોડો. તમે અત્યારથી એવું ભવિષ્યમાં માની લેશો કે હું બહુ મોટો બિઝનેસમેન બની જઈશ કે હું બહુ મોટો સાયન્ટિસ્ટ બની જઈશ, તો અત્યારથી તમને ખોટા વધારે પડતી અપેક્ષાઓ દુઃખ આપી શકે છે. એના કરતાં અત્યારે જે તમને હાથમાં છે, જે ભણવાનું કામ છે, તો ભણો, દિલ લગાવીને ભણો.
આજે વિશ્વ મહિલા દિવસ છે, શું કહેશો?
વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આ બહુ જ, આ હું મારા વક્તવ્યમાં પણ ભૂલી ગયો તો કહેવાનું, મેં અહલ્યાબાઈ હોલકર વિશે તો વાત કરી જ, પણ આજનો દિવસ છે World Women's Day. World Women Day ઉપર હું તમને એટલું કહીશ કે આપણી સંસ્કૃતિ છે ને એ માતૃવત પરદારેસુની સંસ્કૃતિ છે. એ કેવી સંસ્કૃતિ કે જેની અંદર આપણે આપણી બહેનો, આપણી માતા, આપણી પત્ની, જે પણ આપણા મહિલાઓ જેવા કહેવાય કે એ મહિલાઓને આપણે સર્વસ્વ રાખ્યું છે. એટલે તો પણ જ્યારે ભગવાનના નામ લઈને ત્યારે રાધે શ્યામ આપણે બોલીએ છીએ, સીતારામ બોલીએ છીએ. કેમ, શું કામે બોલીએ છીએ? કેમ કે આપણા માટે નારી શક્તિ, નારી બલિદાન, નારી તું નારાયણીનું સ્વરૂપ છે અને એ આપણા કરતાં હંમેશા ઉપર રહેવાનું જ છે. વિચારો તમે નારીને આજે તમે એમ કહો સમોવડી બનાવી છે, નારી છે એને આપણે આગળ કરવા છે, પણ હું એમ કહીશ કે નારી નારાયણીનું સ્વરૂપ છે, એ આગળ જ છે. એ બધું નહીં કેવી રીતે આગળ વધારવું અને શું કરવું ને એ બધું તો બીજા પાશ્ચાત્ય સંસ્કૃતિની ફિલોસોફી આપણા પર નાખવામાં આવી છે, પણ આપણી ફિલોસોફી તો આપણને એવું જ કહે છે કે માતા છે ને એનું પૂજન જ કરવું.